નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો કાલે આપણે જોયું કે હરિચંદ્ર રાજા સંકટમાં આવી ગયા છે. વિશ્વામિત્રનું ઋણ ચૂકવવાનું બાકી છે. ત્યારે પતિને સંકટમાં જોઈને, પતિને દુઃખી જોઈને તારામતી આગળ આવે છે અને કહે છે, મહારાજ, ગભરાવાની કંઈ જ જરૂર નથી. હજી ભલે આપણે આપણી અયોધ્યાની રાજગાદી આપણે વિશ્વામિત્રજીને આપી દીધી, આપણા દાગીના પણ વિશ્વામિત્રજીને આપી દીધા, પરંતુ એમનું ઋણ ચૂકવવા હજુ આપણી પાસે ત્રણ રત્નો પડ્યા છે. ત્યારે હરિશ્ચંદ્રને આનંદનો પાર રહેતો નથી, કેમ કે સુખમાં તો સૌ સાથી હોય, પરંતુ પત્ની અને ધર્મપત્નીમાં આટલો ફેર. દુઃખમાં જે સાથ આપે એનું નામ ધર્મપત્ની. તો ત્યારે હરિચંદ્ર રાજા કહે છે કે વાહ તારામતી વાહ, ધન્ય છે તમારી ખાનદાનીને, ખરેખર તને ધર્મપત્ની છો. અહીંયા હરિચંદ્ર રાજાને તારામતીને ધર્મપત્ની કેમ કહ્યા છે? તો પત્ની કોને કહેવાય અને ધર્મપત્ની કોને કહેવાય? જ્યારે પુરુષના લગ્ન થાય છે એટલે ત્રણ ફેરામાં પુરુષ આગળ રહે છે અને પત્ની પાછળ રહે છે. જ્યારે ચોથા ફેરામાં પત્ની આગળ રહે છે અને પુરુષ પાછળ રહે છે, પતિ પાછળ રહે છે, તો તેનો અર્થ એમ થાય છે કે પતિ હારે સુખમાં અને દુઃખમાં સાથે રહેવું. પતિ ઉપર જ્યારે જ્યારે ધર્મ સંકટ આવીને પડે, પતિ ઉપર જ્યારે દુઃખ આવીને પડે, ત્યારે સુખ કરતાં પણ વધારે દુઃખમાં પતિને સાથ આપવો અને પતિને હિંમત આપવી કે તમે ગભરાશો નહીં, હજી તો હું બેઠી છું, આપણે બંને મહેનત કરીશું તો દુઃખના દાડા કાલે વહી જશે, હું તમારી પડખે જ છું, આપ પણ ને દુઃખમાં પૂરેપૂરો સાથ આપીશ. બીજું કે પતિ પત્ની ઉપર વિશ્વાસ રાખીને પતિને પત્નીને ઘર વપરાશ માટે પૈસા આપતા હોય છે, પરંતુ પત્ની હોય તે ખર્ચ કર્યું હોય રૂપિયાનો અને હિસાબ કરતી હોય 1.5 રૂપિયાનો. મહિનો આવતો આવતો ઘરમાં તૂટ પડતી હોય, હિસાબમાં ગડબડ ગોટાળા થતા હોય તો સમજી લેવું કે આ ધર્મપત્ની નથી. પત્ની એટલે આપણા સુખ માટે જ, જ્યાં સુધી આપણે સુખી હોઈએ, જ્યાં સુધી આપણે એને કમાઈને આપતા હોઈએ તો એ આપણને પ્રેમ કરે. અને બીજું કે આપણે એને કમાઈને આપતા હોઈએ, આપણે એને 100, 200, 500 રૂપિયા, 1000 ઘર વખરી માટે આપતા હોઈએ, ઘર વપરાશ માટે આપતા હોઈએ, એમ છતાં પણ એમાંથી ખોટા ખર્ચા કરે અને ઘરમાં કોઈ પણ પ્રકારની બચત કરે નહીં. અને ભલે પુરુષ બિચારો મહેનત કર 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 કરે, પરંતુ એના ઘરની બોયડી બે પાંદે કોઈ દિવસ થાય નહીં. ખર્ચાળ પત્ની હોય, વિવેક વિચારની પત્ની હોય, એનામાં વિવેક જ ના હોય, પતિનું સુખ જ ના માનતી હોય, પતિને એક રમકડું માનતી હોય કે આ નોકરી કરે છે ને મને પૈસા આપે છે ને હું લહેર કરું છું, આનું નામ પત્ની કહેવાય. અને ધર્મપત્ની, તમે ગમે તે પ્રકારનો નોકરી કે ધંધો કે મજૂરી કરતા હોય, મહેનત કરીને પૈસા કમાતા હોય, અને સવારે તો પુરુષ ઘર બહાર મહેનત કરવા નીકળી જ જાય, પરંતુ પત્નીને પૈસા આપીને જાય કે લે આમ કરજે ને તેમ કરજે, તો પતિએ જે પૈસા આપ્યા હોય એમાંથી કણ કસર કરીને ઘરનું ગુજરાન ચલાવે અને એમાંથી એક એક રૂપિયાનો હિસાબ રાખીને એક એક રૂપિયો બચાવે.
અને ભલે પતિ ઘરે હોય કે ન હોય, એમ આપણા કોઈ સંબંધી આવી ગયા હોય, આપણા કોઈ મહેમાન આવી ગયા હોય, આપણા કોઈ ઓળખીતા આવી ગયા હોય, તો પત્નીને એમ લાગવું જોઈએ કે ભાઈ આ સંબંધી ચાના ટાઈમે આવ્યા છે, તો ગમે તે પ્રકારે એને ચા પાઈ દે, જમવાના ટાઈમે જમાડી દે અને પતિનું કુળ ઊંચું રાખે. સુખમાં અને દુઃખમાં પતિનું કુળ ઊંચું રાખે, એટલે કે પતિનું જીવન ઊંચું રાખે. પતિ પત્નીના કારણે જ આગળ વધતો હોય છે. તમે જુઓ, આપણે બહાર ફરતા હોઈએ અને ઘરે કોઈક જ દિવસ 5 માણસ લાવીને આપણે બેસાડીએ અને ઘરમાં ઓર્ડર કરીએ કે 5 માણસનું જમવાનું છે, પણ અંદર લાલ આંખ થતી હોય તો તમે જમવાનું કહી જ ના શકો. તો એક દિવસ કબીર સાહેબને પણ આવું જ બન્યું હતું. કબીર સાહેબે એક ભાઈને કબીર સાહેબને પ્રશ્ન પૂછ્યો કે કબીર સાહેબ, તમે આ સંસારી જીવન કેવી રીતે જીવી શકો છો? સંસારનું ગાડું કેવી રીતે ચાલે છે? ત્યારે કબીર સાહેબે પણ પત્ની અને ધર્મપત્નીનો ફરક સમજાવેલો જ છે. ત્યારે કબીર સાહેબે એમની પત્નીને બપોરે 10:30 11 વાગ્યા હતા. કબીર સાહેબ એક ઝાડ નીચે બેઠા હતા, ફૂલ પ્રકાશ ત્યાં હતો. ત્યાં કબીર સાહેબે કહ્યું એમની પત્નીને કે એક કામ કરને, કે એક દીવો કરી લાવીને કે મારે અહીંયા સોય પડી ગઈ છે, સોય ગોતવી છે. તો કબીર સાહેબની પત્ની દીવો કરીને ત્યાં લઈ આવ્યા. તો પેલા માણસને એમ થયું કે બાપુ તમે આ શું કર્યું, આટલો બધો પ્રકાશ છે, તમારી સોય તો કંઈ ખોવાનું જ નહોતું કે અહીંયા. તો કબીર સાહેબે કહ્યું કે તમે કહ્યું કે પત્ની અને ધર્મપત્નીમાં શું તફાવત છે, તો આ મારા ધર્મપત્ની છે. અને જો એ ટાઈમે તમે પત્નીને દીવો લાવવાનું કહો તો પત્ની કહે કે વાંદળા થઈ ગયા છો, આટલો બધો સૂર્યનો પ્રકાશ છે, આટલો બધો તાપ છે, આટલું બધું અજવાળું છે, નહીં દેખાતું, ફૂટી જઈશ. તો માની લો આ પત્ની. અને સુખમાં તો સાથ આપ્યા જ, પણ દુઃખમાં પુરુષના પડખે ખભે ખભો મિલાવીને ચાલે, ખભે ખભો મિલાવીને કામ કરે, તો એ ધર્મપત્ની કહેવાય. બીજું કે ઘરમાં કણ કસર કરીને પત્ની પૈસા બચાવે અને જ્યારે ઘરમાં કોઈ એવો સંકટ સમય આવી જાય ત્યારે પતિ ઉદાસ થઈ જતો હોય છે. કોઈને ઘરમાં બીમારી આવી જાય, કોઈ બીજું કોઈ સામાજિક એવું કાર્ય આવી જાય, પતિ પાસે પૈસા હોય નહીં અને પતિ ઉદાસ થઈ જતો હશે અને વિચાર કે શું કરવું, ક્યાંથી લાવવા, કોનું કહેવું, કેટલું વ્યાજ લેશે, બધું ટેન્શન પતિ માથે હોય. પરંતુ એ ટાઈમે પતિને ખભે હાથ મૂકીને કહે કે તમે ગભરાશો નહીં, હું બેઠી છું. તમે મને જે દરરોજ 100 રૂપિયા કે 200 રૂપિયા તમે મને આપતા હતા એમાંથી કણ કસર કરીને મેં આટલા પૈસા બચાવ્યા છે, તો લો આપણું કામ નીકળી જશે. તો આને ધર્મપત્ની કહેવાય. તો આજે હરિશ્ચંદ્ર રાજા તારામતીને કહે છે કે વાહ ધર્મપત્ની વાહ, ખરેખર તે તારો કુળની લાજ રાખી કે તારા કુળના સંસ્કારો તારામાં ઉતર્યા છે. તો આપણે જ્યારે કન્યા ગોતી છે ત્યારે કુળવાન કેમ ગોતી? આનું કારણ જ આ કે પત્ની બનવાને લાયક છે કે ધર્મપત્ની બનવાને લાયક છે. અને આપણે એવી સંસ્કારી કન્યા ગોતીએ છીએ કે જે ધર્મપત્ની બનીને રહે તે. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.